હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણું તો તબેલાનું કામકાજ ચાલતું હતું તો એમાંથી હું ફ્રી થઈ અને આજ મારા દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે અને આજે જાગરણ છે, એટલે મારી ફેમિલી વાળા બધા એક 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 સ્ટેપ બાય સ્ટેપ આવવા માંડ્યા. એટલે જો મારી જાની ને આરુષ ને આવ્યા, ટપકડી જાનોડી આવી મારી, અને આ મારી ભત્રીજી છે અને ઓલામાં ભત્રીજો છે, એટલે ઝીણકા ઝીણકા હે હે ને આરુષ. અને આ કોઈ મારા ભાઈ આવ્યો હતી તે અહીં છેલ્લે બેઠો, હું જરાક મોટો બંધ કરી દા. મમ્મી કા હાલે ને હવે? હા, મારો મારો ગ્રુપ વાળો હે ને તે એની મમ્મી હાલે ને આવે. તો જો હું પાણી કરતી હતી ને તે પાણી ફેંક્યું, એ ડોલું ને એવું બધું તગારા બહાર કાઢવાના ને એવું બધું લીધે. ને આણિયા છે ને વ્યાણી થોડુંક જ પીવરાવવાનું હે બધું. અને હમણાં હે ને મોટા ટબથી પાણી કરીએ. અને આ આપણી તાજી વિયાયેલી ભેંસ છે ને, એને થોડુંક હલકું ગરમ પાણી કર્યું હતું અને અટાણે નવરાવતી તે કઈ ને તેની હવારી જ એક માળે નવરાવી. અને અમારે આખો નીલમબેન આવે તો જરાક હલો સીતારામ કરી લઈએ. નીલમ સીતારામ, ઊભી રે, સીતારામ કરી લઈએ. ઘર ધણી આઈને આવે. અને આ જો આ હે ને બધા કેમેરાથી કારક એને હરમ આવે ને કારક છેટા ભાગે ને કારક આવે એવા હે. અને ભાઈ તો હે ને ટ્રેક્ટર જોવાય નતો પૂગ્યો, ત્યાં જ બાપ દીકરો ટ્રેક્ટર આઈ જોવે લઈએ.
આજે એવું લક્ષ્મણ મામા ચિપકાવી દીધું.
લે
હા, ચિપકાવી દીધું લઈ આ લક્ષ્મણ મામા. ટ્રેક્ટર
ઓય
બત્રીસ ત્રીસ નહીં.
બત્રી ત્રી રાજુ,
સડી હે હેઠો ઉતર.
જોવે જ લે. ના ના, જોવે લે.
ના ના જવા દે,
ઓય સડે આઈનો નહીં સડ.
સડે ને સીટી સડે ને જોવે જ લે.
સ્લેપ મારો.
આવું જ લેવું કે જોવે લે, આપડી સડે જ જવાથી પગે તો.
જાની મારી હો.
હા
હાલ હાલ હાલ, તાર બાપાને કે સ્લેપ મારે.
હા, મને તો કે તું જોવે એટલે ની કેવું નથી સડે જા.
તીન ભાઈ છે.
દેવ ફૂઈ આવે ગા ને એની રસોડાનું ડિપાર્ટમેન્ટ સંભાળે લીધો, બે શાક વઘારે નાખ્યા.
સીતારામ બધાયની.
હા, સીતારામ કરે.
બાઉન જાગરણ હે.
હા, એટલે હવારી કાલે હવારી તમારે ટેકો દેવા આવવાનું થયું ને આજે પાછું ટેકો દેવા આવવાનું થયું, બે દી સુધી થયું કેમ દેવ?
હા, એ વાત સાચી. આજ આખી રાત,
હા, કાલે ઓલા મહેમાન હતા તે આવ્યા હતા.
આજ આખી.
રાત જાગવાનું જ છે.
હા, આજ આખી રાત જાગવાનું હે. ને સિંગર એ અમારે આવે ગા આકોરા બેઠા. આ અમારે કલાકાર હે, એ થોડું થોડું ઘણું અહીં ગાવે લીએ. તે આજ ગાવવાનું તમે સાંભળવાનું હે ને રાજુ કાકા?
એ બધું આપણે તો હાલે.
હા, અને આગળથી એવી.
એ હુપોય મારે ને મારે વ્યવહારની કામ કયો એ કરીએ એમ.
હા, ગાવ્યોમાં ગાવવામાં ક્યાં ક્યાં પાકા કરવા કરી લીધી.
હા, એ તમે સોપડી વાં કુટરમાં પડી પછી દેવી અંધારું થાય.
હા,
અત્યારે કોઈક દેખીએ હા કે આ કલાકાર ગુજરાત દેશમાંથી.
તો ઢાબરે નાખી. ના તો
પછી બીજું કઈ નહીં, તારીખ નો વાહો ન મળે, માણસ સાંભળે છે.
હા હા, એ પછી તારે અહીં બુકિંગ તો કેટલું લાંબુ?
એ બુકિંગ વાં કરે મારી વ્યવહાર.
હા,
અમે તો રોગો ઓર્ડર લઈને જઈએ.
દે ફઈ અમાર વારો રાખજો દિવાળી પછી.
દિવાળી પછી હાથી વાત.
હમ.
અટાણેથી આ ન પાડીએ કે વ્યવહાર.
અને આ વેવાય વેલા હે.
હા,
હમ, દેવાની હે કે લેવાનું હે?
ઈ જી ભગવાન ધારે ઈ કરી.
તો એ રેવા દે તમારા સ્ટેન્ડની. જો આ એટલી.
દેવી આ વાંચતા તને જો આ આ સ્ટેન્ડ નહીં આસકે લીધું.
હમ. હા, તો માં વિડીયો ઉતાર તો હું દોવા બેહી જા.
હાલ હાલ. હા
આજ આપણી કોઈ માણસની મિસ કરીએ કેણી?
હા,
હે,
હું તો મને કઈ ખબર ન પડે, હું તો તમે કયો ઈ કા.
હા, તો ઓલા ગીબડો ને ઈ હોય તો અટાણે જાગરણ કરવા લાગે, ન કરવા લાગે?
હા, એ બિચારા હોય તો કામ કરે, જમાય અટાણે એનો ધંધો કરે.
હા, અટાણે હોય જમાઈ ની. હા, બગડા ટી બોલે રે.
જમાય આ પૂરો નથી.
ને મારે જો બાણું લાખ માળવો દૂજે ને રાજુ કાકા, આ ઓલી નવ સાંદરી નવ હેર દૂધ પાડી પાછી એક નંબર.
હા હા હા, પાડી પાછી દોઢ પૂણા બે લાખ.
હા.
તો સાંદરી હે ને એ બસ આગળ જો મેલ બેલ પડે ગયો અને ઓલી થઈ ગઈ, ચોખ્ખી થઈ ગઈ, મતલબ કે હવે નવરાવાની બાકી છે. ગરમ પાણી મીઠું નાખે અને આગળ જારે હતી. અને પાડુડી હે ને હા તો કે હાવ કારી આવી, પૂતળી ઢોરી લે આવી, નકર એને માનો આંખમાં ને લે આવી ને. હા, અને બહુ બિસાડીને માખી બહુ હેરાન કરે અને જરાક ધોવાઈ જાય ને તો એની પીડા થોડી કરવી પડે જાય કે કે ધોવાણી ને એટલે જરાક વધારે ઓલું થાય. એટલે આગળ અમે દોવા બેસીએ એટલે આ દાણ બાણ આવવા માંડ્યું અને મારે ધવાડો કરવાનો છે. ચાલો આપણે ધવાડો કરી દઈએ. મારે માઇટર છે ને હાવ. અને હમણાં હે ને મારા રાજુ કાકાના લગ્ન જોવરાવવાના હે, એટલે જબરજસ્ત આપણે એમાં સામેલ થવાના હે. હે કાકા, હું મારા રાજુ કાકાને વિવાહ કરવા કેટલા દી અગાઉ જા
હમ જેટલા જાવ એટલા.
છૂટા છે રાજુ કાકા? આજ આજે જ તેડી જાવી હોય તો તારે મને લઈ જાવી એટલે તો જાજે.
આજ આ કાર્યક્રમ પતાવવા
આણી ને લઈ જાવી
હવારી જાય હું કઈ.
લગન ને જોવરાવ લે, તારી ભીંસ ને જાય પછી રાજુ કાકા ઉપાધિ નહીં ને.
હા હા હા
લગનને જોવડાવે
હા
એ કાકે લગન જોવડાવે લેવા દે પેલા, પછી ને વાત કરી લે પાછા વરે આમાં કાર
ના પછી કઈ હાલ ને આ બે ભીં ભરી જાય નીકળી જાય.
હે કાકા, રાજુ કાકા,
તારા જોગું તાણ દૂધ થઈ જાય.
મારે તો હા ના ના તારે તા વિવાહ આવે તો વિવાહ તું ફ્રી કર લે તો રાજુ કાકા.
હા હા
એટલે કે તું વિવાહ નો તો કાર્યક્રમ મારા ઉપર હાવ ફ્રીમાં ઢોરે ને.
હમ આ બે નંબર ની ભીં ઉપાડ લઈએ તો એમાં થઈ જાય.
હા, તું વસ્તુ પારખે જ લે.
હમ
દીકરીનું જો કે અહીં તો તમને જરે નહીં.
તો ઈ તો પછી કામ કરવું તો હમ જરવું હે ને.
અટાણે આ જમાનામાં બધું જરે જાય ન જરે.
હા, લગભગ ઉનાળ કે.
જો તો અમારે હે ને વ્યારાને તૈયાર થઈ ગયું અને બધા વ્યારા કરવા પણ બેહે ગા. અમારા નાને શેઠથી બેઠા આરુષભાઈ થી અર્જન ને રાજુ ને મામો ને આ હે ને આ જરાક ઝૂમ કરીને દેખાડાય. આ મારો મોટો મામો હે
આખી જગ્યા મૂકી ગઈ બરાબર.
અને ઝીણકો મામો થારીનો એડજસ્ટ કરતો હોય હે. આ મારો ઝીણકો મામો હે.
એને આ ટૂંકમાં ખરાબ લાગે ને.
હા, રાઈસી ને અને આ વારંવાર કોમેન્ટ હોય ને કે કારીબેન ના હસબન્ડ ની બતાવો તો જારવો જરાક આ ઝૂમ કરા. ઈ આ ઈ છે જો આ બાજુના રાઈસી ને પાસે બેઠા હે ને ઈ આ વિરમભાઈ હે. અને આ કોરા કારા સટવાળા હે ઈ મારા મામો હે. મારા બાપુને તો જો કે બધા ઓળખતા જ હે. મામા અમારા રસ્તા બારામાં કઈ કેવું તમારે કોઈ નહીં?
ના ના, કઈ નથી કેવું હો, રેડી જ છે.
હા, હાઈવે જેવો હે નો.
તમારે હાવ હાઈવે, નેશનલ હાઈવે બનાવ્યું.
હા, એટલે નીકળીએ અમારે નેશનલ નેશનલ હાઈવે તો હાઈવે નીકળીએ પણ થોડુંક વાર લાગીએ.
હાઈવે છે, હાઈવે.
કાના મામો કહેતો તો મને.
તમારે કાં છે લાગુ પડે.
અને પીરસવામાં હે દેવી ફૂઈ. આજે અમારે દેવી ફૂઈનો આ હે ને બે દીથિયાનો મારે ટેકો દેવામાં વારો જ સડે જાય. ને વ્યારામાં હે ભજીયા ને ચટણી ને પુલાવ ને એવું બધું ઝીણું મોટું ઝીણું મોટું હે. ને આજ બધાયની હવાર સુધી જાગવાનું હે. હા, મિષ્ટાનથી તો ઓગરે ગા. ને આ કોર હે ને રાંધવાનું હાલે.
લઈ પડે.
આ કોર રસોઈયા ને આ બધા સકુબેન ને આ કોરા હે. આ સખીબેન હે, આ સખીબેન હે જા.
બોલી ના ખાવું.